ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાં મોટી સંખ્યામાં ખેડૂતોએ મામલદાર અને બાગાયત વિભાગને આવેદનપત્ર પાઠવ્યું. બાગાયત વિભાગ દ્વારા સર્વે કરવામાં આવ્યો તે ખોટો હોવાનો ખેડૂતોનો આરોપ, ફરી સર્વે કરાવવા ખેડૂતોની માંગ. ગીર વિસ્તારમાં કેસર કેરી પકાવતા ખેડૂતોની સ્થિતિ વર્ષ દર વર્ષ બદતર બની રહી છે. ખેડૂતોના આંબાના પાકને છેલ્લા એક દાયકાથી ભારે અસર પડી છે. ગ્લોબલ વોર્મિંગ તેમજ કેરીમાં આવતી જીવાત, કમોસમી વરસાદ અને વાવાઝોડા ના કારણે ગીર પંથકના ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ વર્ષ પણ તલાલામાં ખેડૂતોના આંબાના બગીચામાં કેરી ન આવતા ખેડૂતો અકળાયા છે અને સહાયની માંગ કરી રહ્યા છે. ત્યારે હાલમાં જ તાલાલામાં બાગાયત વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો હતો, જેના અહેવાલ સરકારને સોંપવામાં આવ્યા છે. જો કે આ સર્વે સાચો ન હોવાનો ખેડૂતોનો આરોપ છે અને ફરી સર્વે કરવા માંગ કરી છે. આજે તલાલા ખાતે મોટી સંખ્યામાં અનેક ગામના ખેડૂતો, આગેવાનો મળી મામલતદાર અને બાગાયત વિભાગને આવેદન પાઠવ્યું છે. બાગાયત વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર બાગાયત વિભાગ ના જે ગામો આવેલા છે તેમાં સર્વે હાથ ધરાયો હતો. એક ગામની અંદર પાંચથી સાત ખેડૂતો દીઠ સર્વે કરાયો, જેમાં ગત વર્ષ, વર્તમાન વર્ષની સ્થિતિ અને કઈ કઈ દવાનો કેટલો છંટકાવ કરવામાં આવે છે તેની જાણકારી મેળવી વડી કચેરી મોકલવામાં આવી હતી અને ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસરમાં વર્ષ નબળું હોવાનું પણ જણાવ્યું હતું. ગત વર્ષ તાલાલા મેંગો માર્કેટમાં પાંચ લાખની નેવું હજાર જેટલા કેરીના બોક્સની આવક થઈ હતી, તો ચાલુ વર્ષ પણ ત્રણથી ચાર લાખ બોક્સ કેરીની આવક થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
ત્રીસ ગ્રામ પંચાયતના સરપંચો તથા તમામ ખેડૂતો, તાલુકા પંચાયતના સભ્યો, આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકારશ્રીને અ, રજૂઆત કરી અને અ, ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે. તો જે સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરીમાંથી, તદંતર ઓફિસમાં બેહીન અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલની અંદર એને એવા ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યા છે કે ખેડૂતોને ખેતી કરતા નથી આવડતી, ખેડૂતો બગીચામાં ધ્યાન નથી આપતા, ખેડૂતો ઇજારા આપી દે. તો આ સર્વે કાંઈ તાલાળા તાલુકાના એક પણ ગામમાં સર્વે નથી થયો. અધિકારી અધિકારી દ્વારા સદંતર જે ખોટો અહેવાલ રજૂ કરવામાં આવ્યો એ અનુસંધાને ખેડૂતોમાં રોષ ફેલાવવામાં આવ્યો છે અને ખેડૂતો એકઠા થઈ બાગાયત કચેરીનો ઘેરાવ કરી અને આવેદન આપવામાં આવ્યું ને મામલતદાર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે આમાં અમારા ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે રીસર્વે કરી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને એને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.